મેથળા ગામમાં સિંહ લટાર મારતો હોય તેવા સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થયા. આજરોજ તારીખ 2 જાન્યુઆરી 2026ના સવારના 10 કલાકે વાત કરીએ તો તળાજા તાલુકાના મેથળા ગામના મુખ્ય વિસ્તારમાં સિંહ રાજા લટાર મારતા હોય તેવા સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડા તેમજ સિંહનો વસવાટ કરે છે, જે સિંહ દીપડા ક્યારેક શિકારની શોધમાં ગામમાં પણ આવી ચડતા હોવાના વીડિયો વાયરલ થતા હોય છે. તેવી જ રીતે આજે વધુ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. બનાવની જાણવા મળતી માહિતી મુજબ 30 તારીખના રાત્રિના સમયે તળાજા તાલુકાના મેથળા ગામની બજારમાં સિંહ લટાર મારી રહ્યા હોય તેવા સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.